Yeah. اپنے لو بندہ جی اپنا بنائی دو بچے کہیں سبایا نہ اپنے لو بندہ جی اجو ناجد کے ٹھیک ہے اے بلاکرے دے پرے بلاکرے دے پرے اپنا بندہ ہے یار اے سلام سلام اے

આપણા તાલુકાના રણજીતનગર ખાતે ગેસ અને કેમિકલ છોડવામાં આવ્યા એવા લોકો લોકોના સૂત્ર દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટી ને કોઈ અંદર કામદાર નું તો મૃત્યુ નથી થયું ને જે ગેસ લીકેજ થયો છે એ ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો ઊંધાતા હતા બળતરાઓ થતી હતી એવા લોકોની રજૂઆતો લઈને લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને જે પ્રકારે બે માં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે જ્યારે પણ કોઈ મરી જાય છે આ કંપની છૂટી જાય છે ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રો અમને કીધું ત્યારે આ ઘોગંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે આ વિસ્તાર એ પેશા એક અંતર્ગત શેડ્યુલ ફાઈવ એરિયામાં આવનારો વિસ્તાર છે ત્યારે અહીંયા કંપની જે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ ગ્રીન ટ્રિબ્યુનલ ના સમયાંતરે લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ એવા અનેક પ્રશ્નો છે ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુગ અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાણાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે ત્યારે આ જળ પ્રદૂષણ અને

નાખી દેવામાં આવ્યા છે પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ અમે સંવિધાનમાં માનનારા લોકો છે કાયદો અને વ્યવસ્થામાં માનનારા લોકો છે અને અમે પોલીસ અધિકારી હોય કે વહીવટી તંત્ર હોય બધાને સહકાર આપવા વાળા લોકો છે અમે ઘર્ષણમાં પડવા માંગતા નથી કે સંઘર્ષમાં પડવા માંગતા નથી જે પ્રકારે પોલીસ અધિકારીઓ અમારા લોકોને રાતે એમના ઘરે જઈને જે પ્રકારે હોદે છે જાણે અમે કોઈ નક્સલી પ્રવૃત્તિ અહીંયા કરી હોય જાણે અમે સરકારી વિરોધી સરકારને તોડી પાડવાની પ્રવૃત્તિ કરી હોય રાસદો અમારા પર થયો હોય એવી પોલીસ જ્યારે અમારા લોકોને હોદે છે જે પણ દુઃખદ બાબત છે તો પોલીસ અધિકારી મિત્રોને પણ મારે નમ્ર વિનંતી છે જે રજૂઆત આમના વતી હું કરવા આવ્યો છું તો એમના આગેવાન વતી મારે તમને રજૂઆત છે કે જે પણ લોકો આમાં નિર્દોષ તમે બસો જણના નામો આપ્યા છે કેટલાય લોકોની ગાડીઓ તમે લઈ લીધી છે જે અમારા દ્રષ્ટિએ પ્રથમ દ્રષ્ટિએ ખરેખર એવા નિર્દોષ લોકો એમાં પણ સોંડોવાઈ ગયા છે જેમને આવનારી ભરતીઓની તૈયારીઓ પણ કરે છે કેટલાક તો ત્યાં જોવા ગયા કેટલાક રસ્તે હતા જતા જતા ઉભા રહી ગયા તો એમના પણ વિડીયોમાં હતા એમ કરીને એમનું પણ આમાં નામ લઈ લીધું છે ત્યારે એવી બાબતોમાં પણ પોલીસ અધિકારી ખોડવાય એવી કોઈ પ્રવૃત્તિ અમે કરવા પણ નથી માંગતા આ તો આકસ્મિક ગેસ લીકેજ થયો અને ઝેરી ગેસ લીકેજ થવાથી આ વિસ્તારના લોકોની રજૂઆતને ગંભીરતા લઈને આગેવાનો ગયા અને જે પણ ઘટના ઘટી

એમને આશા વ્યક્ત કરી છે ત્યારે જો દિન 15 પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે ત્યારે અંબાજી થી ઉમર ગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું આજ અપેક્ષા સાથે આજના જે પણ 30 તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો વડીલો મીડિયાના મિત્રો પોલીસ મિત્રો વહીવટી તંત્રના લોકો બધા જ લોકોનો હું આજના પ્રસંગે આભાર માનું છું હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે કોઈ પણ જાતની એ કર્યા વગર આપણે આદિવાસી સમાજ એ શિસ્તમાં માનનારો સમાજ છે ત્યારે આપણને ન્યાય પ્રણાલીકા ઉપર પણ પૂરો ભરોસો છે

ਉਹ ਸੇਮਨਾਂ ਨਹੀਂ ਦੇਖਿਆ ਕਰ भारत माता की तुम्हारे साथ બધળ ઉંલંળ હંહલાળ સહેંલ હાંલ સહે હંળાલાલા સહળૂ જાાલાલ સહંળા�ાલા